નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે અને આ બાર રૂમ છે અને બાર એસોસિએશનની ચૂંટણી આવી રહી છે. બાર એસોસિએશનની પ્રતિ વર્ષે યોજાતી ચૂંટણીની અંદર આ વખતે કેવો માહોલ છે, કેટલા ઉમેદવારો આ ચૂંટણીના જંગની અંદર ઉતર્યા છે, ક્યારે ચૂંટણી છે, સમય શું રાખવામાં આવ્યો છે, સંપૂર્ણ માહિતીનો ચિત્તાર આપતો આ એપિસોડ જોવાનું ભૂલશો નહીં. એક વિરામ બાદ પાછા મળીશું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણી સાથે ચૂંટણી કમિશનર જોડાયા છે, એમની સાથે વાત કરીશું અને આખી ચૂંટણી પ્રક્રિયા કઈ રીતે થવાની છે એ વિશે ચિત્તાર મેળવશું. સર, આપનું નામ?
મારું નામ વિપુલ માસ્ટર.
વિપુલભાઈ, કઈ રીતે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ તારીખે છે, કેટલા સભ્યો એની અંદર ભાગ લઈ રહ્યા છે?
અમારી ચૂંટણી નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી 2024ની છે, પણ અમારી જે ચૂંટણીની તારીખ છે તે 22/12/2023ના રોજ યોજવામાં આવી છે અને ચૂંટણીનો સમય છે સવારે 10થી 3 વાગ્યા સુધીનો. હવે અમારી નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં કુલ સભ્ય જે મતદાર છે તે 522 છે અને એમાં પ્રમુખ પદ, ઉપપ્રમુખના બે ઉમેદવાર હોય છે, સેક્રેટરી તથા જોઈન્ટ સેક્રેટરીની પોસ્ટ માટે આ ઇલેક્શન યોજવામાં આવેલ છે. હવે પ્રમુખ પદ માટે બે ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે. પહેલા ઉમેદવાર છે પ્રકાશ ડી કંથારિયા અને બીજા છે નેવિલભાઈ પટેલ. એ જ રીતે ઉપપ્રમુખ માટે ચાર ઉમેદવારી નોંધાયેલી છે, ભરતભાઈ કટારિયા, આપણે જિજ્ઞેશભાઈ જોશી, કમલેશભાઈ પટેલ અને અપૂર્વ દેસાઈ. એ જ રીતે સેક્રેટરીની ઉમેદવાર માટે ત્રણ જણાએ ઉમેદવારી નોંધાવી છે, કાંતિલાલ ચૌહાણ, આશીષ શાહ, કુણાલ પટેલ. અને એ જ રીતે જોઈન્ટ સેક્રેટરી માટે બે ઉમેદવારી નોંધાવી છે, અમિત કચવે અને મેહુલભાઈ પટેલ.
એક જ માત્ર પ્રશ્ન છે કે આ વખતે ચૂંટણીનો સમય જે ખરો એ ઘટાડવામાં આવ્યો છે. દર વખતે એવું હોય છે કે 10થી 5 સુધી આપ રાખો છો અને આ વખતે 10થી 3 છે, એની પાછળનું કારણ શું અને બીજું કે રિઝલ્ટ ક્યારે ડિક્લેર થશે?
હવે દર વર્ષે અમે 11થી 4 રાખતા હતા. આ વખતે અમે 10 વાગ્યાથી 3 વાગ્યા સુધી રાખ્યું છે. એવું કોઈ કારણ નથી કે ભાઈ વધારાનો ટાઈમ ને ઓછોનો ટાઈમ, એવું અમારે કંઈ હતું જ નહીં. અમારે ટોટલ 522 છે, એ 11થી 3માં, અરે 10થી 3માં આરામથી પતી જાય એવું છે.
અને રિઝલ્ટ ક્યારે ડિક્લેર થશે?
અને જ્યારે રિઝલ્ટ આજે ઇલેક્શન પતે 3 વાગે, ત્યાર પછી અડધો કલાકમાં અમે મતદાનની કાઉન્ટિંગ ચાલુ કરી દઈશું.
આપની સાથે બીજા ચૂંટણી કન્વીનર કોણ કોણ છે?
અમારી સાથે બીજા ચૂંટણી કમિશનર સીપી નાયક સાહેબ અને અજયભાઈ ટેલર છે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે ચૂંટણી કમિશનર જે ખરા એમણે તો 522 મતદારો જે ખરા એ વોટિંગ કરશે અને 522 મતદારો દ્વારા 22મી તારીખે ઇલેક્શન યોજવામાં આવી રહ્યું છે. પ્રતિ વર્ષ આ ઇલેક્શન યોજવામાં આવે છે અને એની અંદર બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી માટેની આ ચૂંટણી થતી હોય છે. તો હવે જોવાનું એ રહ્યું કે ભાઈ ચૂંટણી કમિશનરે તો પોતાનો અહેવાલ આપણને આપી દીધો, પણ હવે આ ચૂંટણી જંગમાં જે ઉતર્યા છે એમનો શું મત છે? વિરામ બાદ નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો હવે પ્રમુખ પદના બે દાવેદારો છે, તો પ્રમુખ પદના બે દાવેદારોની સાથે વાત કરીશું. આપનું શું નામ છે
પ્રકાશભાઈ ડી કંથારિયા.
અને આપનું નામ?
નેવિલ એમ પટેલ.
પ્રકાશભાઈ, જો હું ભૂલ નહીં પાડતો હું તો તમે આગળ પણ બાર એસોસિએશનના વિવિધ પદો ઉપર પોતાની કામગીરી ભજવી ચૂક્યા છો. આ વખતે શું રણનીતિ છે?
હવે અગાઉ ગયા વર્ષે 2023માં ઇલેક્શનમાં હું પ્રમુખ પદના ઉમેદવાર માટે ઊભો રહ્યો હતો અને મારી સાથે જે એડવોકેટ મિત્ર હતા પ્રમુખ પદના ઉમેદવાર, એમની સાથે અમારા વચ્ચે ટાઈ થયેલી અને ટાઈ થતાં અમારા ચૂંટણી કમિશનરશ્રીઓએ એવો નિર્ણય લીધેલો કે ભાઈ 6 મહિના માટે હું પોતે કાર્ય કરીશ અને 6 મહિના પછીના જે પ્રમુખ પદના ઉમેદવાર હતા એ કાર્ય કરશે. અને એ 6 મહિના દરમિયાન વકીલોના હિત માટે અને બહારના હિત માટે મારાથી જેટલા થાય એટલા કાર્યો કરવાની મેં પૂરેપૂરા પ્રયત્ન કર્યા છે. એની અંદર વેબસાઇટનું લોન્ચિંગ કરેલું અમે, ત્યાર પછી આંતરિક રસ્તા જે આ ડામર રોડ છે એ પણ અમે કાર્ય કરાવેલા મારી ટીમ સાથે. ત્યાર પછી અમે એડવોકેટના વેલફેર માટે જે વીમા પોલિસી, જે જૂથ વીમા પોલિસી માટે પણ અમે સેમિનાર કરેલો. પરંતુ જે 6 મહિનાના સમય દરમિયાન જેટલા કામો થાય એટલા અમે પૂરા કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અમુક કાર્યો અધૂરા રહી ગયેલા છે, જેના માટે મારે આ વર્ષે ઉમેદવારી કરવાની જરૂર પડી છે. તો મારો વકીલ મિત્રોને, તમામ સિનિયર જુનિયર વકીલ મિત્રોને એક જ વિનંતી કે આ વર્ષે પણ મને સેવા માટે તક આપવામાં આવે તો હું મારી તમામ કાર્યવાહી કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને બારને જેટલું બને એટલું મારું યોગદાન આપવાની હું તૈયારી બતાવું છું.
સાથે આપની સાથે વાત કરીશું કે ભાઈ, તમારી સાથે જે અત્યારે પ્રતિસ્પર્ધી છે એ ઓલરેડી ગયા વર્ષે 6 મહિના માટે પ્રમુખ રહી ચૂક્યા છે અને લક બાય ચાન્સ એવું થયું હતું કે ભાઈ ટાઈ થઈ હતી, તો આ વખતે તમે શું માનો છો કે કેટલી લીડથી તમે જીતશો અથવા તો તમે તમારી જીતને કઈ રીતે દાવેદારી તરીકે નોંધાવો છો?
આ અમારો ચૂંટણીનો જે પર્વ છે, અમારા પરિવારનો પર્વ છે પહેલાં તો એ છે. અને આ પર્વમાં જેની હાર થાય, જેની જીત થાય, અમારી વકીલ લોકોની એકતા કાયમ રહે અને અમારા બાર અને બેન્ચ વચ્ચેનો જે સમન્વય છે, ડેકોરમ છે, તે જળવાઈ રહે. બીજું કે હું બાર કાઉન્સિલ
ચોક્કસથી આપને વચ્ચેથી અટકાવીશ, કારણ કે 100% પરિવાર છે ને કારણ કે તમે સાથે જ બેસો છો ને એકબીજાની સામે પણ કેસ લડો છો, એટલે એમાં તો કોઈ મતભેદ છે જ નથી કે ભાઈ આ પરિવાર નથી, સમન્વય તો જોડાયેલું રહેશે જ. પણ જ્યારે તમે પોતે એક ઉમેદવાર તરીકે ચૂંટણીમાં ઊભા રહો છો તો તમારી દાવેદારી તમે કઈ રીતે દર્શાવો છો?
દાવેદારીમાં હું વકીલ લોકોના હિત માટે કામ કરવા માટે ઊભેલો છું. અને બીજું કે હું બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો કોપ મેમ્બર છું મે 2024 સુધી. અત્યાર સુધી બાર કાઉન્સિલને લગતા જે અહીંયાના લોકલ વકીલ લોકોના કામો છે તે મેં કરેલા છે. પદ પર નહીં હતો ત્યારે પણ મેં કામો કરેલા છે. અને બીજું કે અમારું જે બહારનું બંધારણ બહુ જૂનું છે અમારું અને ઘણો વખત થઈ ગયો છે એનો. હવે એમાં ઘણા ફેરફારો કરવાની જરૂર છે. તો મારું પહેલું જે પ્રેફરન્સ છે તે અમારા બંધારણમાં સુધારો કરવાનું છે. બીજું કે વકીલ લોકોના જે કમ્પાઉન્ડમાંના જે પ્રશ્નો છે, આ અમારો વકીલ રૂમ હવે નાનો પડે છે, વકીલોની સંખ્યા ખૂબ વધી ગયેલી છે, તો નવા વકીલ રૂમ માટેની માંગણી. અને બીજું કે જ્યુડિશરી સાથે જે અમારા પ્રશ્નો છે તેને શાંતિથી નિવારણ આવે. કારણ કે હું છે ને સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઇન મુજબ જે ફરિયાદ નિવારણ સમિતિ બનેલી છે તેનો પણ હું મેમ્બર છું. એટલે આ બધા જે અમારા જ્યુડિશરી સાથેના જે પ્રશ્નો છે તે બી શાંતિથી એકદમ એનું સુખદ નિરાકરણ આવે તેવા પ્રયત્ન કરીશ. અને વકીલ લોકોનું હિત તો છે જે મારા માટે પહેલું છે, પ્રાથમિકતા છે મારી.
નવા મુદ્દા છે, બાર રૂમની વાત લઈને આવ્યા છે. તો આ હતા બંને પ્રમુખ પદ માટેના દાવેદારો. તો હવે વાત કરીશું ઉપપ્રમુખ પદ માટેના દાવેદારોની સાથે. પણ જોવાનું એ રહ્યું કે ગયા વર્ષે તો આમાં મહિલા પાંખ પણ હતી, એટલે કે મહિલાઓ પણ આ ચૂંટણીની અંદર ઝંપલાવ્યું હતું, પણ આ વખતે કોઈ મહિલાનું નામ સાંભળવા નથી મળ્યું. શા માટે નથી સાંભળવા મળ્યું એ પણ જોઈશું એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો હવે વાત કરીશું ઉપપ્રમુખોની સાથે અને મારી બાજુમાં જે ઊભા છે, જો હું ના ભૂલતા હું તો ગયા વર્ષે ઉપપ્રમુખ પદ માટે એમણે દાવેદારી નોંધાવી હતી અને વિજય પણ બન્યા હતા, અપૂર્વભાઈ, બરાબર ને? અપૂર્વભાઈ, શું આ છે આ વખતની રણનીતિ?
હું ગત વર્ષે 2023માં ઉપપ્રમુખનો દાવેદાર હતો અને આ વર્ષે પણ દાવેદારી કરી છે અને મને વિશ્વાસ છે કે મારા વકીલ મિત્રો મને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ચૂંટીને લાવશે. અને મારા ગત વર્ષે મેં જેટલા શક્ય હોય એટલા કામો કર્યા જ છે અને ઉત્સાહથી કર્યા છે, ઉમંગથી કર્યા છે. એ જ રીતે આ વર્ષે પણ બમણા ઉત્સાહથી અને બમણા ઉમંગથી બધા વકીલોની સાથે રહીને ખૂબ ઉત્સાહ ઉમંગથી પૂરજોશમાં કામ કરીશ.
કંઈક નવો મુદ્દો એમણે તો કહી દીધું કે ભાઈ ગયા વખતે હું હતો ઉપપ્રમુખમાં, ઘણા કામો કર્યા. તમારું શું કહેવું છે, તમે શું કામ કરશો? અને સૌથી મહત્ત્વની વસ્તુ તો એ કે વાતો થાય છે પણ કામો કયા એ વિશે તો કોઈ બોલતું જ નથી.
મહત્ત્વની વાત એ છે કે હાલમાં જે જુનિયર વકીલો આવે છે એમને welfare stamp, court fee stamp એ અવેલેબલ નથી હાલે નવસારી. તો હું મારો જો મને આ ચૂંટીને લાવે અને બધા મને મત આપીને જીતાડે તો મારો પ્રેફરન્સ પહેલો એ રહેશે કે હું court fee stamp, welfare stamp એ સમયસર અવેલેબલ કરીશ. મેં 2022માં સેક્રેટરી રહી ચૂક્યો છું. અત્યારે હાલે 2023માં ટ્રેઝરર પદ પણ મારા પાસે છે અને મેં વકીલોને જે અગવડતા પડે, જે વકીલો મારા પાસે આવે જુનિયર હોય કે સિનિયર, તો એમને ન્યાય આપવાનું કામ કર્યું છે કે એમના કામો સરળતાથી થાય. ને હું જો ચૂંટાઉં તો મારો પહેલો લક્ષ્ય આ જ હશે કે જુનિયર વકીલો હોય કે સિનિયરો, એમને જે કંઈ તકલીફ હોય એનું વહેલી તકે નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીશ.
તકલીફોની વાત ચાલી રહી છે તો આપનું શું નામ છે અને કઈ તકલીફો નોર્મલી જુનિયર કે સિનિયરને પડે છે? વેલફેર ટિકિટની વાત થઈ ગઈ કે ભાઈ સ્ટેમ્પ ફીની વાત થઈ ગઈ, તમે શું કહેશો એ વિશે?
હવે જનરલ રીતે તો દરેક સિનિયર હોય કે જુનિયર હોય, દરેક વકીલો સભ્ય થઈને આવ્યા છે, બારમાં નોંધાયેલા છે અને કોર્ટની કાર્યવાહી સાથે જોડાયેલા છે. ત્યારે મહત્ત્વનો મુદ્દો કમલેશભાઈએ કીધું તેમ સ્ટેમ્પની ખાસ જરૂર છે ને સ્ટેમ્પ સરળતાથી અહીંયા કમ્પાઉન્ડની અંદર નથી મળતા. હવે સ્ટેમ્પની જરૂર પડે તો મામલતદાર કચેરીમાં જવું પડે છે, ત્યાંથી વેલફેર તો અહીંયા ઉપલબ્ધ છે, સમયે સમયે મળી રહે છે, પણ સ્ટેમ્પની જરૂર છે અને કોર્ટને લગતા સ્ટેમ્પો છે અને આપણા નોન જ્યુડિશિયલ સ્ટેમ્પો છે તથા સ્ટેમ્પ ટિકિટો આવે છે, એની ખાસ જરૂર છે. એ માટેના પ્રયત્નો કરીશું અને એ ટિકિટો સરળતાથી દરેક વકીલ મિત્રોને મળી રહે તે માટેના પ્રયત્નો કરીશું અને એ એક મહત્ત્વનો મુદ્દો એ જ છે ને એના માટે જ પ્રયત્નો કરવાના રહેશે.
ઓલમોસ્ટ મહત્વના મુદ્દા આવી ગયા. જોશીભાઈ, ગયા વખતે પણ તમે જંપલાવ્યું હતું ઉપપ્રમુખ પદ માટે, જતા કદાચ હું ભૂલ નહીં કરતો હું તો આ વખતે પણ આપ ઊભા રહ્યા છો, શું લાગે છે આ વખતનું રિઝલ્ટ શું આવશે?
આશાઓ અને અપેક્ષાઓ તો દરેકની હોય જ છે. દરેક ઉમેદવારો, હોદ્દેદારો સારું કામ કર્યું છે. દરેક ઉમેદવારોને આશા છે કે તેઓ આવે. મહેનત પણ બધા કરે છે. બધાને મારી શુભકામના છે. અને આ વખતે લોક લાગણી અને વકીલોની માંગના હિસાબે થોડુંક ગયા વખતે થોડાક મતોના હિસાબે થોડાક આપણે થોડાક પાછળ પડી ગયા હતા, પણ આ વખતે લોકોની આશાઓ અને અપેક્ષાઓ છે જેના હિસાબે એવું લાગે છે કે આપણે આવીશું અને આ બેન્ચ અને બારના સંબંધો જળવાય તેવા પ્રયત્નો કરીશું. વકીલોને જે રોજબરોજમાં વકીલાતમાં જે નાના મોટા જે પ્રશ્નો છે તેના નિરાકરણ માટે, સમસ્યાઓ માટે ઉકેલ લાવવાની કોશિશ કરીશું. અને દરેક વકીલોને અહીંયા નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર વકીલાત કરવામાં સરળતા પડે અને સારી રીતે વકીલાત કરી શકે કોઈ સમસ્યા વગર તેવા તમામ પ્રયત્નો કરીશું. ને અમારી શુભેચ્છા છે કે આ હોદ્દેદારો ઊભેલા તમામ આપણે ઉમેદવારોને હું મારી શુભેચ્છા પાઠવું છું.
તો આ હતા ચારે ચાર ઉમેદવારો કે જેઓ ઉપપ્રમુખ પદ માટે 22મી તારીખે એમનું ભાવિ જે ખરું એ સીલ થવાનું છે. આમ તો દર વર્ષે આ ચૂંટણી યોજાય છે, પણ આ વખતે ચાર ઉપપ્રમુખ પદ માટે દાવેદારી નોંધવામાં આવી છે અને જો હું ભૂલ ન કરતો હોઉં તો અપૂર્વભાઈ કદાચ બે ઉપપ્રમુખ બનાવવામાં આવે છે, બરાબર ને?
જી, બે ઉપપ્રમુખ.
એટલે બે પોસ્ટ માટે ચાર વકીલશ્રીઓએ પોતાનું આવેદન રજૂ કર્યું છે અને હવે જોવાનું એ રહ્યું કે 22મી તારીખે 3 વાગે જ્યારે ઇલેક્શન પૂર્ણ થાય અને જે પ્રમાણે ચૂંટણી કમિશનરે કીધું છે કે અડધો કલાક બાદ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે, તો એમનું ભાવિ ત્યારે જ ખબર પડશે. તો હવે વારો આવે છે સેક્રેટરીનો. તો સેક્રેટરી પોસ્ટ માટે કેટલા ઉમેદવારો ઊભા રહ્યા છે અને એમની શું રણનીતિ છે એ પણ જોવાનું રહ્યું. તો નિહાળો વિરામ બાદ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સેક્રેટરીની પોસ્ટ એક જ હોય છે, જેના માટે ત્રણ ઉમેદવારોએ પોતાનું નોમિનેશન આપ્યું છે અને જોઈન્ટ સેક્રેટરી માટેની એક પોસ્ટ હોય છે, એમાં બે ઉમેદવારો હોય. તો હાલ આપણી સાથે સેક્રેટરી પોસ્ટ માટે જે ત્રણ ઉમેદવારો છે એમાંથી એક જોડાયા છે. આપનું નામ?
Ashish Shah, advocate Ashish Shah, Navsari bar association. વર્ષ 2024ની ચૂંટણી માટે મેં સેક્રેટરી પદના ઉમેદવાર માટે ઉમેદવારી નોંધાવી છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આપ પ્રથમ વખત દાવેદારી નોંધાવો છો કે ભૂતકાળની અંદર કોઈ પોસ્ટ ઉપર આપ કામ કરી ચૂક્યા છો?
જી, ભૂતકાળમાં હું લગભગ 2015 ને 16માં નવસારી બાર એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ફરજ નિભાવી ચૂક્યો છું. ત્યાર પછી પણ વખતો વખત મેં અલગ અલગ કારોબારીમાં અને એક્ઝિક્યુટિવ કમિટીમાં મેં મારી સેવા આપી છે અને આ વર્ષે હું સેક્રેટરી પદ માટે દાવેદારી કરી રહ્યો છું.
તો સાથે જ જોઈન્ટ સેક્રેટરી પોસ્ટની જો વાત કરવામાં આવે તો એક જાણીતો ચહેરો, કારણ કે આ ચહેરો આપણે ઘણી બધી વખત જોયો હશે, કદાચ એમના પોસ્ટ તમે ફેસબુક પર પણ જોયા હશે અને હંમેશા ચર્ચામાં રહેનારા એવા એડવોકેટ અમિત કચવેજી. અમિતભાઈ, જોઈન્ટ સેક્રેટરી પોસ્ટ માટે બે ઉમેદવારો એ નોમિનેશન ભર્યું છે, એમાંના એક આપ છો. આપ આપની કોમેન્ટથી તો હંમેશા ચર્ચામાં રહો છો, ચૂંટણીમાં કઈ રીતે ચર્ચામાં રહેશો?
હા, ચૂંટણીમાં ખાસ હાલમાં 522 મતદાર ભાઈઓ છે, વકીલ મિત્રો, અને જે મતદાન માટેનો સમય છે એ 10થી 3નો છે. મેં એની માટે પણ અરજી કરી છે, અહીંયા ચીફ જે ઇલેક્ટરલ ઓફિસર છે એને પણ અરજી કરી છે અને હાલમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પણ અરજી કરી છે. હજુ એનો નિર્ણય આવ્યો નથી.
મને જણાવવામાં આવ્યું કે ભાઈ 11થી 4 હોય છે, 10થી 3 કરવામાં આવ્યો, એમાં કોઈ લાંબો ફરક નથી પડતો, શા માટે અરજી કરવી પડી?
પણ એટલા માટે અરજી કરી કે 522 મતદારો છે, તમે એક મિનિટ પ્રમાણે પણ ગણો તો જેટલો સમય ફાળવવામાં આવેલો છે તે ખૂબ જ ઓછો છે. 60% મતદાન કરીએ તોય 16 મતદાર ભાઈઓ તો બાકી જ રહી જાય છે. તો આ એટલા માટે મતદાન વધારવાની જરૂર પડેલી છે, કારણ કે એ ફરિયાદ ખુદ મતદાર ભાઈઓએ કરી છે, કારણ કે એમણે અન્ય કોર્ટોમાં જવાનું હોય, ત્યાંથી હાજરી આપીને ફરી પાછા આવવાનું હોય, મતદાન કરવાનું હોય. જ્યારે કોઈ વ્યક્તિ મતદાન કરવા માગે છે તો એને પૂરતો સમય તો મળવો જોઈએ, પરંતુ અહીં સમય ઘટાડવામાં આવી રહ્યો છે.
જ્યાં સુધી મારું જ્ઞાન છે ત્યાં સુધી કે દાખલા તરીકે 3 વાગ્યાનો સમય છે, 3 વાગ્યા સુધીના સમયની અંદર જે કોઈ પણ વ્યક્તિ એ કેમ્પસની અંદર આવી જતો હોય એ તમામે તમામના વોટ લેવા પડે, તો તમે એ રીતેની સગવડ કરો કે જેથી કરીને બધા 3 વાગ્યા સુધીમાં આવી જાય, પછી ભલે ને વોટિંગ 4 વાગ્યા સુધી ચાલે, એ વિશે તમે શું જણાવશો?
એ બાબતમાં મારે એ જણાવવાનું છે કે એક મહિના પહેલાં તારીખ લેવામાં આવી છે, અન્ય કોર્ટમાં કોઈ ગયા છે, સવારનું સેશન્સની અંદર જજ સાહેબ એમ કહે છે કે તમારે બપોર પછીના સેશન્સમાં કામ કરવાનું છે અથવા તો કેસ ચલાવવાનો છે, તો તે વ્યક્તિ ફરી પાછો અહીં નથી પહોંચી શકતો, કારણ કે 2થી 3ની રિસેસ હોય છે. તો 3 વાગે જો ત્યાં કામ ચાલુ થાય તો અહીં આવીને મતદાન ન કરી શકે. આ એક સૌથી મોટી તકલીફ છે. જો વધારો
એકદમ મુદ્દાની વાત છે. તો જોઈન્ટ સેક્રેટરી પોસ્ટ માટે જેમણે દાવેદારી નોંધાવી છે એ ઘરેથી હોમવર્ક કરીને આવ્યા એવું લાગે છે, કારણ કે સવાલના જવાબ પરફેક્ટ આપે છે. તો સાથે જ આપણી સાથે બીજા પણ એડવોકેટ જોડાયા છે. આપનું નામ?
કૃણાલ પટેલ.
ગયા વખતે પણ આપ હતા, બરાબર ને?
હાજી હાજી.
આ વખતે શું રણનીતિ લઈને આવ્યા છો તમે?
એ જ રણનીતિ, લોકોની સેવા કરવાનો છે, લોકોને જેટલો સેવાનો લાભ મળે તેટલો સેવાનો લાભ આપવો છે. લાસ્ટ યર અમે રસ્તાનું કામકાજ કરાવ્યું છે, કોર્ટમાં ઘણા કામો કરાવ્યા છે, તે જ રીતે આ વર્ષે પણ કામગીરી બતાવીશું એવી આશા.
તો સાથે જ last but not the least અને સૌથી કદાચ અત્યાર સુધીનો સિનિયર ચહેરો દેખાતા હોય એવા વડીલ, શું નામ છે આપનું?
ચૌહાણ કાંતિલાલ કુંવરજી.
કઈ પોસ્ટ માટે આપ ઊભા રહ્યા છો?
હું સેક્રેટરી પદમાં ઊભો રહ્યો છું.
શા માટે આ ઉંમરે તમને વિચાર આવ્યો કે મારે બાર કાઉન્સિલના સેક્રેટરી પોસ્ટ માટે ઊભું રહેવું જોઈએ? કયા કામો આપના બાકી રહી ગયા?
હું જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટ સાથે 1973થી સંકળાયેલો છું. હું નિવૃત્ત કર્મચારી છું અને ઘણા બધા સમયથી હું અહીંયા બારના સંપર્કમાં છું, નોકરીની રીતે, બીજી રીતે, અને જેથી હું બહારની સારી રીતે સેવા કરી શકું તે માટે અમોએ ઉમેદવારી નોંધાવેલી છે વકીલોના હિત માટે.
તો આટલા વખતમાં આપ પહેલે કોઈ વખત ચૂંટણીમાં લડ્યા છો કે આ પ્રથમ ચૂંટણી છે આપની?
મારી પ્રથમ ચૂંટણી છે. મારે બીજે કર્મચારી તરીકે બી ચૂંટણી લડાતી નથી. ના, તેના મારા રિટાયરમેન્ટ પછી હું આ ક્ષેત્રમાં આવ્યો છું. જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટમાં હું હતો ને હવે આ વકીલ તરીકે આવ્યો છું. 4 વાર અમે જ્યુડિશિયલ પરીક્ષા પાસ કરી છે અને મારો રેફરન્સ આપું છું, મારો રેફરન્સ આપું છું.
હાજી હાજી, આપનો રેફરન્સ આપો, કારણ કે આપનો ઉત્સાહ જોઈને અમને પણ આનંદ આવે છે.
આનંદ તો આવવો જ જોઈએ ને વધારવો બી જોઈએ, બરાબર? એમાં કંઈ એને મારાથી હસ્તક્ષેપ નહીં થઈ શકે. તમે આનંદ વધારો કે એ કરો. હવે મારે તો આ વકીલોની સેવા સાથે મતલબ છે, બીજો કોઈ no intention there is other.
There is a no other intention, એમનું કહેવું એમ છે. અને અમનું કોઈ સૂત્ર? હા ભાઈ, તમારા જો આ બધા જ તમારા વકીલ મિત્રો કંઈક કહી રહ્યા છે, સૂત્ર કયું છે?
સૂત્ર હવે ભાઈ ઉભા રહો. હા, બસ એ રેકોર્ડિંગ કરી દો. મારાથી તો નહીં થાય, એ તો મારા જે સહ વકીલ મિત્રો છે તે જ કરી શકે. હા, એ કરે.
સિંગ ચણા અને ફાફડા અને કાંતિ કાકા આપણા. વાહ ભાઈ, કંઈક નવું સ્લોગન આ વખતે જાણવા મળ્યું. અને મુદ્દાની વાત એ છે કે આ વખતે હકીકતમાં આ કાંતિ કાકાને મળીને મને પણ આનંદ થયો, કારણ કે આ ઉંમરે એમણે એસોસિએશનની અંદર જે બાર એસોસિએશન છે એની ચૂંટણીની અંદર ઝંપલાવ્યું છે. નિવૃત્ત કર્મચારી છે અને એમનો જોશ અને જુસ્સો જોઈને ખરેખર મજા આવી રહી છે. તો જોવાનું એ રહ્યું કે 22મી તારીખે શું થાય છે. 522 મતદારો છે, 10થી 3 સુધીનો સમય ફાળવવામાં આવ્યો છે. આ છે નવસારી બાર એસોસિએશન અને હવે 22મી તારીખે આપણે નિર્ણયની સાથે પાછા મળીશું. ત્યાં સુધી નિહાળતા રહો Navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.